અમેરિકાથી અમદાવાદ આવેલા પાર્સલને કારણે Gujarat માં ખળભળાટ મચી ગયો હતો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ફોરેન પોસ્ટ ઓફિસના પાર્સલમાંથી ત્રણ પોઈન્ટ પચાસ કરોડનું ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. આ જથ્થામાં હાઇબ્રિડ અને લિક્વિડ ગાંજો હતા. જો કે આ પાર્સલ ડિલિવર થાય તે પહેલાં જ ડ્રગ્સનો જથ્થો જપ્ત કરી લેવામાં આવ્યો હતો. જેમાં ચોંકાવનારી વાત એ જાણવા મળી હતી કે વિદ્યાર્થીઓએ ઓનલાઈન ડ્રગ્સનો ઓર્ડર આપ્યો હતો. આ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આગળની કાર્યવાહી હાથ ધરતા વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ ચાલી રહ્યું છે. આ સાથે વાલીઓ પણ હાજર છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ વિભાગે સાથે મળી સંયુક્ત ઓપરેશન પાર પાડતા કરોડોની કિંમતનું ડ્રગ્સ ઝડપી લેવામાં સફળતા પ્રાપ્ત થઈ હતી. જોકે વિદ્યાર્થીઓને ઓનલાઈન ડ્રગ્સ ખરીદીનો ખ્યાલ કઈ રીતે આવ્યો, શા માટે ડ્રગ્સની ખરીદી કરી સહિતની બાબતો તપાસનો વિષય બની છે અને હાલ ચાલી રહેલી ક્રાઇમ બ્રાન્ચની તપાસ કામગીરીમાં મોટા ધડાકા થવાની શક્યતા સેવાઈ રહી છે.